નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સમય ડિજિટલ અમદાવાદથી. આજે શિવરાત્રિનો મહાપર્વના ઉપલક્ષમાં આપ જોઈ શકો છો, મંદિરોમાં ભારે ભીડ સવારથી જ દેખાઈ રહી છે.
આ મંદિર પીપલેશ્વર મહાદેવ, અહીંયા આજે ભગવાન શિવજીના પૂજા અને હવન રાખેલ છે. બરાબર, પબ્લિક અહીંયા દર્શન કરવા આવશે, એટલા માટે આજે ભગવાનનું સાંજે દિવ્ય શૃંગાર થશે, મહાઆરતી થશે અને પ્રસાદનું આયોજન કરેલું છે.
આ મંદિર કેટલું જૂનું હશે?
2015.
2015માં બનાવ્યું મંદિર.
અને અહીંયા આ વિસ્તાર જે કેશવનગર વિસ્તારમાં છે, તો લોકોનો અહીંયા શું પ્રતિભાવ છે અહીંયા?
લોકો બડી શ્રદ્ધા ભાવથી અહીંયા પૂજા કરે છે અને મંદિરમાં આવે છે, દરરોજ દર્શન કરવા આવે છે લોકો.
જેમ કે તમે જોયું, આજે શિવરાત્રિનો મહાપર્વ છે અને અહીંયા આગળ આપણે કેશવનગર વિસ્તારમાં આવેલ પીપલેશ્વર મહાદેવમાં લોકો સવારથી જ દર્શન કરવા માટે આવી રહ્યા છે. અત્યારના સવારનો ટાઈમ છે, 6 વાગ્યાનો સમય છે, તે છતાં પણ લોકો ઉઠીને દર્શન કરવા માટે આવી ગયા છે. આમ તો 4 વાગ્યાથી મંદિર ખુલી ગયું છે, પણ લોકોનો જે પબ્લિક જે અહીંયા આગળ દર્શનાર્થીઓ અહીંયા આવી રહ્યા છે અને શિવજીને અભિષેક કરી રહ્યા છે, પૂજા કરી રહ્યા છે. અને આજે અહીંયા આગળ બે હવન રાખેલા છે, રુદ્રાભિષેક બી કરવામાં આવવાનો છે. એટલે આપ સર્વ જે કેશવનગર વિસ્તારમાં હો અથવા બીજા ક્યાંય પણ એરિયામાં રહેતા હો, તો આજે અહીંયા આવી અને દર્શનનો લાભ લઈ શકો છો. કેમેરામેન અંકિત પ્રજાપતિ સાથે અમદાવાદ કેશવનગરથી અલ્પેશ શાહ.